જય સોમનાથ.
પ્રવીણભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. પ્રવીણભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. પ્રવીણભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
લડેંગે, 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 આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી
જીતેંગે, જીતેંગે, જીતેંગે. જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. લડેંગે, જીતેંગે. જય જવાન, જય કિસાન.
Happy birthday to you, happy birthday to you, happy birthday Pravinbhai, happy birthday Pravinbhai.
ચાલો, બધા અહીંયા આવી જાઓ લાઈનમાં.
ગુરુ, એ ગુરુ, એક મિનિટ.
વાહ ભાઈ વાહ.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ગીર સોમનાથ વેરાવળમાં અત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમા પાસે અત્યારે જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે 31ને લઈને. પણ અત્યારે ખાસ કરીને જાણવાનું છે કે પ્રવીણભાઈ રામના જન્મદિવસના ઉત્સવની ઉજવણી કરી રહ્યા છે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ. આજે અત્યારે આપણે ચર્ચા કરવાની છે આ વિષય બાબતે, પ્રતિક્રિયા જાણશું કે પ્રવીણભાઈ રામ અત્યારે ક્યાં છે, કઈ જગ્યાએ છે અને એમના જન્મદિવસની ઉજવણી વેરાવળ શહેરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કેમ આયોજન રાખવામાં આવ્યું? સૌપ્રથમ આપનું નામ અને પરિચય.
રોહિત વડુકર, આમ આદમી પાર્ટી, વેરાવળ તાલુકા ઓફિસ શહેર પ્રમુખ.
જી, રોહિતભાઈ, શું છે આજનો કાર્યક્રમ અને રૂપરેખા શું?
આજનો કાર્યક્રમ એવો છે કે અમારા પ્રદેશના નેતા પ્રવીણભાઈ રામ, જેનો આજે જન્મદિવસ છે ને આજે 75 દિવસથી પણ વધારે જેલવાસ ભોગવી રહ્યા છે, જે ખેડૂતોના હક માટે લડાઈ લડતા લડતા ભોગવી રહ્યા છે.
બરાબર. હા, અને બીજું એ જાણવા માંગુ છું કે ગીર સોમનાથ વેરાવળમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે જન્મદિવસ ઉજવવા પાછળનું કારણ શું?
બાબા સાહેબ આંબેડકર એક બંધારણના ઘડવૈયા છે અને જે આ ખોટા ભ્રષ્ટ ભાજપની સરકારે અમારા નેતા, પ્રદેશના નેતાને જે ખોટી રીતે કેસો કરી અને ખોટી રીતે હેરાન કરવાનું કામ કર્યું છે અને 75 દિવસથી પણ વધારે જેલવાસ ભોગવી રહ્યા છે, ત્યારે આ ખેડૂતોના હક માટે થઈ ને આ કાયદા જે ખોટી રીતના કલમો લગાવી છે, એટલા માટે બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાએ અમે આજે બધા એકઠા થયા છે અને જન્મદિવસ ઉજવીએ છીએ.
જી, ખૂબ ધન્યવાદ. અમારી સાથે બીજા પણ કાર્યકર્તા જોડાઈ ગયા છે, એમ સાથે પણ વાતચીત કરશું કે એમના દ્વારા શું આ ઉપદેશ છે આજની યુવા પેઢીને. જી, આપનું નામ અને પરિચય.
ગીર સોમનાથ જિલ્લાના પ્રમુખ તરીકે રામભાઈ વાજા મારું નામ છે.
અમારી એક જ માગણી છે કે નિર્દોષ ખેડૂતોની સાથે જે અન્યાય છે ગુજરાત સહન નહીં કરે. ખેડૂતો જે અન્નદાતા છે ગુજરાતના એ પણ નહીં કરે. અને પ્રવીણ રામ છે એ ખેડૂતો માટેની લડાઈ લડી રહ્યા છે. સાથે સાથે રાજુ કરપડા પણ છે, 75 દિવસથી આજે જેલમાં છે, એનો આજે જન્મદિવસ છે અને એ જન્મદિવસની અંદર અમે એના ઘરે પણ ગયા અને એના માતૃશ્રીને મળી અને સાંત્વના આપી. પરિવારની સાથે પણ આજે અમે જન્મદિવસ.
આજરોજ 2025 અને 31મી ડિસેમ્બર નિમિત્તે જે જન્મદિવસનું આયોજન કરવામાં આવ્યું છે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા પ્રવીણભાઈ રામને, આ બાબતે આજની યુવા પેઢીને શું સંદેશો પાઠવવા માંગો છો?
યુવા પેઢીની અંદર એક અમે કહેવા માંગીએ છીએ કે અધિકાર માટે જાગવું પડશે. જો દેશની અંદર અંગ્રેજોની સામે ભગતસિંહે જે હાકલ કરી હતી અને વિચારો આપ્યા હતા અને અંગ્રેજોને આ દેશની અંદરથી મુક્ત કર્યા હતા, તો આ દેશની અંદર તાનાશાહી અત્યારે દેખાઈ રહી છે. આ દેશની અંદર ખેડૂતની અંદર જે ભય છે વાતાવરણ અને ખેડૂતોને જે અન્યાય થાય છે અને તાનાશાહીના દ્વારા, શાસનના દ્વારા જે અડાણીના મળીને જે શાસનની અંદર જે ભૂમિકા અત્યારે દેખાય છે એને ખસેડવું હોય અને તાનાશાહીને મુક્ત કરવી હોય તો દેશના ખેડૂતો માટે જે લડત લડી રહ્યા છે પ્રવીણ રામ અને રાજુ કરપડા, એવા યોદ્ધાઓને આજે અમે સેલ્યુટ મારીએ છીએ. અને અમારી આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તા આખા ગુજરાતની અંદર પ્રવીણ રામનો જન્મદિવસ.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. જોડાતા રહો the Gir Somnath post news સાથે. ગીર સોમનાથ પોસ્ટમાં દર્શક મિત્રો જોડાયા બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. અમારી સાથે ગીર સોમનાથ વેરાવળ પ્રમુખ જોડાઈ ગયા છે આમ આદમી પાર્ટીના. શું કહેવા માંગો છો, આજનો જે જન્મદિવસનો ઉત્સવ હતો, પ્રવીણ રામના જન્મદિવસ નિમિત્તે તમે જે વેરાવળ ટાવર ચોકી પોલીસ સ્ટેશન ખાતે જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે જે ભવ્ય ઉજવણી કરી છે, શું કહેવા માંગો છો આ બાબતે?
બસ આ ગુજરાતની જનતાને હું એટલું જ કહેવા માંગુ છું કે ગુજરાતની જનતાએ આવા જે લડવૈયા કે જે ગુજરાતના ખેડૂતો માટે લડત લડી રહ્યા છીએ, અને સાહેબ મેઇન કારણ એ છે કે બાબા સાહેબની પ્રતિમાની બાજુમાં જ અમે આ જન્મદિવસની ઉજવણી એટલા માટે કરીએ છીએ કે બાબા સાહેબ છે એ ભારતીય બંધારણના ઘડવૈયા છે અને ભારતીય બંધારણના ઘડવૈયા તરીકે એણે જે બંધારણ આપ્યું છે એ બંધારણ મુજબ અમારા નેતા કે જેણે ખેડૂતો માટે લડત આપેલી છે એ ખેડૂતને બંધારણની વિરુદ્ધમાં જઈ અને ખોટી રીતે એની ઉપર ફરિયાદો કરી અને એને જેલમાં છેલ્લા 75 દિવસથી જેલમાં કેદ રાખવામાં આવ્યા છે. તો અમે આ જાહેર જનતાને અને આ ગુજરાતની જનતાને એટલું જ કહીએ છીએ કે આવા લડવૈયાઓ કે જે આમ આદમી પાર્ટીના લડવૈયાઓ છે તે તમારા માટે, તમારા હક અને અધિકાર માટે લડી રહ્યા છીએ, તો આ ગુજરાતની જનતાએ તેમને સાથ સહકાર આપવો જોઈએ. અને આવું જ્યાં પણ જ્યાં ખોટું થાય છે, જ્યાં એમના અધિકારોનો ભંગ થાય છે, એના અધિકારોનું હનન થાય છે અને જ્યારે એને બંધારણીય હક અને અધિકારો મળતા નથી તો એના માટે લડવું જોઈએ. અને જે તમારા માટે લડે છે આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ, એને સાથ અને સહકાર આપવો જોઈએ. અને એટલા જ માટે અમે આજ રોજ આ દેશની નારી કે જેણે પ્રવીણ રામ જેવા યોદ્ધાને જન્મ આપ્યો છે, એના ઘરે જઈ અને આમ આદમી પાર્ટી ગીર સોમનાથના તમામ નેતાઓએ એમના પરિવાર સાથે પ્રવીણ રામનો જન્મદિવસ ઉજવ્યો છે અને એમના પરિવારને સાંત્વના આપી છે કે અમે આમ આદમી પાર્ટી ગીર સોમનાથ અને આમ આદમી પાર્ટી ગુજરાત હર હંમેશની માટે આપના પુત્ર ભલે જેલમાં હોય પણ અમે તમારા દીકરા બનીને તમારી સાથે ઊભા છીએ. તમારી હરેક મુશ્કેલીમાં, તમારા હરેક હરેક પ્રસંગે, તમારા હરેક સારા નરસા પ્રસંગે અમે આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ તમારી સાથે રહીશું. અને એટલા જ માટે આજ રોજ નવું વર્ષ આવતીકાલથી શરૂ થાય છે, ત્યારે આ વર્ષના એન્ડમાં, એટલે કે આ વર્ષ પૂર્ણ થાય છે ત્યારે ભારતીય બંધારણ મુજબ લોકોને એમના હક અને અધિકાર મળી રહે એ અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ. અને આ સરકારને પણ કહેવા માગીએ છીએ કે જે ભારતીય બંધારણ દ્વારા જે લોકોને હક અને અધિકાર આપ્યા છે તે હક અને અધિકાર મુજબ એમને જીવન ધોરણ આપે, એમને અધિકારો આપે અને એને લડે છે તો એની ઉપર ખોટી ફરિયાદો ના કરે અને એના પ્રશ્નનું નિરાકરણ કરે, એને થતી મુશ્કેલીઓનો કાયમી માટે હલ કરે, એ જ આશા સાથે વિરમું છું. જય જવાન.
આપનું નામ?
મારું નામ છે રામભાઈ જીણાભાઈ બામણિયા. હું આમ આદમી પાર્ટી વેરાવળ તાલુકા પ્રમુખ છું અને મારી આપ સર્વેને અને આ સરકારને નમ્ર વિનંતી છે કે લોકો એના હક અને અધિકાર માટે લડે છે તો એની ઉપર ખોટા ફરિયાદો ના કરે, ખોટા કેસ ના કરે અને એને લડવા માટે મજબૂર ના કરો. એટલી જ પ્રાર્થના સાથે હું વિરમું છું. જય જવાન, જય કિસાન.
આપણે વાતચીત કરવાની છે શહેર પ્રમુખ સાથે. આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ પણ અત્યારે અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રવીણભાઈ રામના જન્મદિવસ નિમિત્તે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા જોડાઈ ગયા છે. એમના તરફથી શું પ્રતિક્રિયા છે? ખાસ કરીને જે રીતે જિલ્લા પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભાઈ પ્રવીણભાઈ રામ ભલે જેલમાં છે પણ અમે બધા એમના માતાના પુત્ર છે. આ બાબતે આપ શું કહેવા માંગો છો? આપનું નામ અને પરિચય.
મારું નામ છે રાજુભાઈ, આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ વેરાવળ. વધુમાં તો જે અમારા ખેડૂતના લડવૈયા કહેવાય છે ને, રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ. પ્રવીણભાઈ રામ અગાઉ બી નાના મોટા માણસો માટે 11 વર્ષ 12 વર્ષથી લડત સતત ચાલુ રહી છે. આંદોલન પહેલેથી જ જેલ ભોગવેલી, અગાઉ પણ ભોગવેલી છે, એટલે કોઈ ડર્યા નથી. ત્યાં સરકારથી ડરવાના નથી. અમારા લડવા અમારા જ્યાં સૈનિક છે અમારો અત્યારે, કે ભાજપની તાનાશાહી સરકાર સામે આવા જે જનેતા માતાએ જે જન્મેલો બાળક છે જે પ્રવીણભાઈ રામ, એને અમે ધન્યવાદ દઈએ છીએ. આજે એમના હાજર જેલમાં છે છતાં અમે એની સાથે ઉભેલા છે. અમે એની માનવ પુત્ર તરીકે છે અત્યારે પ્રવીણભાઈ રામના, એની પ્રવીણભાઈ રામ જ છે અત્યારે બધા જે અમે બર્થડે જન્મદિન ઉજવીએ છીએ. એટલા માટે વધુમાં તો કંઈ નહીં કે ભાજપની સરકાર સામે વહેલી તકે નવા વર્ષમાં ભાજપ સરકારને સદબુદ્ધિ આપે ને વહેલી તકે જેલમાંથી મુક્ત કરે એવી અમે આશા રાખીએ છીએ.
ધન્યવાદ.